સ્થાનિક ચૂંટણીનો જાહેર થયેલા પરિણામો બાદ આજે બંને પાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખોના નામોની જાહેરાત કરવામાં આવી હતી. પક્ષ દ્વારા આપવામાં આવેલા મેન્ડેટને લઈ આવેલા ભાજપના મહામંત્રીઓએ બંને પાલિકામાં ચૂંટણી અધિકારી ઉપસ્થિતિમાં સીલબંધ મેન્ડેટ ખોલ્યા હતા અને ચૂંટણી અધિકારી દ્વારા પ્રોસિંગ પ્રોસિડિંગની પ્રક્રિયા હાથ ધરી હોદ્દેદારોના નામોની જાહેરાત કરી હતી. કાલોલ નગરપાલિકાની પ્રમુખ તરીકેની અનુસૂચિત જાતિની રક્ષિત બેઠક માટે એકમાત્ર જીતેલા ઉમેદવાર હસમુખભાઈ બાબુભાઈ મકવાણાની અને ઉપપ્રમુખ તરીકે ગૌરાંગ કુમાર છબીલદાસ દરજી, કારોબારી ચેરમેન તરીકે જ્યોત્સનાબેન રાજુભાઈ બેલદાર, પક્ષના નેતા તરીકે હરિકૃષ્ણકુમાર કંચનભાઈ પટેલ અને દંડક તરીકે ધર્મિષ્ઠાબેન પ્રજ્ઞેશ કુમાર પટેલના નામો જાહેર કરવામાં આવ્યા હતા. તો હાલોલ નગરપાલિકાના પ્રમુખ તરીકે સામાન્ય સ્ત્રીની બેઠક માટે નિશાબેન અરુણભાઈ દેસાઈ, ઉપપ્રમુખ તરીકે ડોક્ટર સંજયભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ તરીકે પ્રમોદસિંહ દિલીપસિંહ રાઠોડ, પક્ષ નેતા તરીકે અરવિંદસિંહ ભરતસિંહ પરમાર અને દંડક તરીકે અલકાબેન પ્રવીણભાઈ પંચાલના નામો જાહેર કરવામાં આવ્યા હતા. બંને નગરપાલિકાઓમાં જીતેલા ઉમેદવારો દ્વારા નિમણૂક પામેલા હોદ્દેદારોને ફુલહાર પહેરાવી શુભેચ્છાઓ આપી હતી.
આજે નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં પાર્ટી તરફથી જે મેન્ડેટ આવ્યા એના ઉમેદવાર તરીકે અમારે તો એસસી સમાજના ઉમેદવાર ફાઇનલ જ હતા, હસમુખભાઈ મકવાણા, ઉપપ્રમુખ તરીકે ગૌરવભાઈ દરજી અને કારોબારીના અધ્યક્ષ બેન શ્રી જ્યોત્સનાબેન અને શાસક પક્ષના નેતા હરિકૃષ્ણ પટેલ, દંડક તરીકે ધર્મિષ્ઠાબેન પટેલ, આ ચારની વરણી થઈ છે. ત્યારે આ પ્રથમવાર કાલોલમાં ચોવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીની પાલિકા બની છે. ત્યારે આ જ્યાં જેમણે પણ મારા પત્રકાર મિત્રોથી મળીને કાર્યકર્તાઓ બધાનો આભાર એટલા માટે માનું કે આપણે સુંદર વહીવટ પાલિકાનો આપવાનો છે. ગરીબ જનતાનો જે અવાજ હતો એ અવાજનો આજે એક પડઘો પડ્યો છે કે કાલોલમાં
આજરોજ હાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસના ચૂંટણીનું પરિણામ જાહેર થયા બાદ પ્રમુખ અને ઉપપ્રમુખની જાહેરાત કરવા માટે અત્રે મિટિંગ બોલાવવામાં આવેલી હતી, જેમાં પ્રમુખ પદની ઉમેદવારી માટે માત્ર એક જ ફોર્મ આવેલ હતું અને તેઓ શ્રીમતી નિશાબેન અરુણકુમાર દેસાઈનું ફોર્મ હતું. અન્ય કોઈ ઉમેદવારી પત્ર રજૂ થયેલ ન હોય તેમને પ્રમુખ પદ તરીકે ઘોષિત કરવામાં આવેલા છે. જ્યારે ઉપપ્રમુખ માટે પણ માત્ર એક જ ઉમેદવારી ફોર્મ આવેલું હતું.
આનંદ હવે.